રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે. જો કામ ચાલુ કરી દીધું અટાણામાં મા દીકરા બે.
જય શ્રી કૃષ્ણ. જો આજ તો ભરવા લાગે.
હા, ઘઉંના બાચકા ભરી નાખો ને, ખાવાના ઘઉં જો રાખ્યા અને કંઈક ઉમણા ભર્યા. અને રાજમાનો કલર જોવો એકવાર. વાહ ભાઈ વાહ. વાહ, ગોરલ જો બેઠી. ગોરલ ગોરલ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે હું પાણી વારવા જાઉં.
જાઓ, હીરાવીને આવે.
હીરાવીને આવે, મારે ઓલા હલરને ઉપાડવું ને રેધુઆ. નવરાત નથી એટલે આ તો ખાતર બહુ છે ને આમાં, એટલે આને ધોવી પડે. હવે હાંકવાની છે નહીં.
તો ટ્રેક્ટર ધોઈ નાખો.
હે
ટ્રેક્ટર
હવે તું છે ને ફોન મૂકી પાછળ ફરી માર દેતા.
ધોવાઈ ગયું ટ્રેક્ટર. અને હવે હલરને લઈ જવું છે. હવે કામ પૂરું થઈ ગયું એટલે. અમેન્દ્ર બાહુબલી ટુ ટુ.
હાલો, જો આ ઘણી મિત્રો ગયા હતા ગામમાં અને જો રસ આવ્યો
એક વાર તમા પી લીધો બરાબર.
એટલે બધાને ભાગ પાડે,
તું તો પી આવ્યા તોય વડા મંદે તો આવા
આ તું પી આવ્યો, જવા દે. આલે તારો.
પાડી નાખો. વાહ,
વડા મંદી.
અમારા બાપુ હે ને લોડર થી ભૂકી હારે હે. ઓલી હલરમાં નાય કાઢી હતી ને વા અહીંયાથી લોડર આવે હે.
તો આજ છે ને વરી પાછા ચોખા થઈ ગયા છે તૈયાર.
છોકરા નીમ ભાવે
હમ દિનેશ ને જો બધા કલ્પેશ તા વાટકા હાયરા હાર થયો, હું થાર્યું હાયરા હાર, એટલા વાટકા પડ્યા અને હજી થારી લઈ આવે. જતા એને બોલવાનોય નથી અડફ, ભૂખ લાગી હતી.
ખાવાનું
હા ઓહો, આજ તો હું છે કટિંગ કરાવ્યું.
વાડી કરાવી
હા હાલો હવે
હાલે
દેવા મને ખીરી બેહો
ખાઈ લઈ બધા, દેવા જ મંડો બધા.
આ છે ને બધા સાધનની સર્વિસ કરી નાખી, પાણીનો પ્રેશર જોઈ લે, કેમ ત્યાં ઘટે જ નહીં ને, બરાબર. સારું હાલો મિત્ર, જો વ્યારું પાણી કરી લીધા છે અને બેઠા અટાણે જો, અને આ બે કંઈક જો કરે છે. શું કરો ઓલો ફોન લઈને રમી, ફોનમાં રીલું બહુ ન જોજો, જોવાનું જોજો તમે, બરાબર ને? આને તમે કેવું ન પડે, ટાઈમ જ નથી એની પાસે રીલું જોવાનો, કંઈ રાખ્યું જ નથી ફેસબુક કે વોટ્સઅપ કે ને, બરાબર ને?
ના છે, વોટ્સઅપ છે, પણ આ તો આ એમ તો ટાઈમ એટલે હોય ત્યાં જોવાય એમ વધારે.
વોટ્સઅપ છે, હા, બાકી નહીં જોવાના. બરોબર છે, એવું જ હોવું જોઈએ, બરાબર. અને આપણે દસ મન રિઝલ્ટ કેદી આવશે મોટા?
નહીં આવે.
નહીં આવે. જો જોઈએ કે દસ મન રિઝલ્ટ જ નહીં આવે, બરાબર. આજ તો મિત્રો ભૂકી ભૂકી હારી, લોડર ધોયું ને ઓયણી ધોઈને ઘણું બધું કામ કરી નાખ્યું, બરાબર. આ ટચિંગ કામ હતું આજનું, આખા દિવસનું ટચિંગ કામ એ, બરાબર. હરવે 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 હાલતું હતું. તો હવે આજનો અહીંયા વિડીયો પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.